टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે વાત કરવી છે ધાનેરાની. એ ધાનેરા જે પોતાને એક અલગ જગ્યાએ જોવા માગે છે અને એના જ માટે વિરોધનો વંટોળ પણ શરૂ થયો છે. છેલ્લા એકવીસ દિવસથી વિરોધની આ આગ હવે પોતાનું રુદ્ર રૂપ ધારણ કરી રહી છે. ધાનેરાની જનતાના મનમાં શું છે, ધાનેરાના લોકો શું ઈચ્છે છે, તેના વિશે જ આજે વિસ્તારથી ચર્ચા કરીશું.
ધાનેરાને સતત જે બજારો છે અત્યારે બંધ જોવા મળી રહી છે. ધાનેરાને બનાસકાંઠામાં યથાવત રાખવા માટે જે વિરોધનો સૂર છે તે યથાવત જોવા મળી રહ્યો છે.
ધાનેરાનો સ્વયંભૂ પ્રજાએ એ સરકારનું ધ્યાન દોરવા માટે આજે બંધ પાડ્યું છે.
જે ધાનેરા તાલુકો છે, ધાનેરા તાલુકાને થરાદમાં જવા માગતો નથી, એને બનાસકાંઠામાં જ રહેવું છે. ધંધાની રીતે, વેપારની રીતે, રોજગારની રીતે, શિક્ષણની રીતે, વાહન વ્યવહારની રીતે, આમ બધી રીતે અને સામાજિક તાણાવાણાની રીતે જોવા જઈએ તો અમારો બનાસકાંઠાનો સાથે જ અમારો નાતો છે, પાલનપુર સાથે નાતો છે.
ધાનેરામાં છેલ્લા એકવીસ દિવસથી આંદોલન ચાલે છે. બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન કર્યું અને વિભાજનની અંદર વાવ-થરાદ જિલ્લો નવો બનાવવામાં આવ્યો, એમાં ધાનેરા તાલુકાનો સમાવેશ કરવામાં આવે છે. એ સમાવેશ અમને ધાનેરા તાલુકાને માન્ય નથી.
આ લોકો એમ કહે છે કે અમને ઠરાવો મળી ગયા પંચાયતના. હાલ પંચાયતમાં એસી ટકા વહીવટદારો છે, તલાટી ખુદ ગવર્મેન્ટ કર્મચારીઓ છે, તાલુકા પંચાયતમાં વહીવટદાર છે, નગરપાલિકામાં વહીવટદાર છે. એટલા માટે ઠરાવો એમને કરવા છે અને એમને કર્યા છે, પરંતુ અમારું સમગ્ર ધાનેરા તાલુકાની જનતાનું સમર્થન બનાસકાંઠા જિલ્લા સાથે છે.
તો સવાલ એ છે કે ધાનેરાને કેમ નથી છોડવો બનાસનો કાંઠો? એ બનાસકાંઠા કે જેના બે જિલ્લા થયા, એક વાવ-થરાદ અને બીજો બનાસકાંઠા. પણ ધાનેરાના લોકો શું ઈચ્છે છે એ વિસ્તારથી સમજીએ, પણ તે પહેલાં એક મેપના માધ્યમથી એ સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આખરે ધાનેરાના લોકોને વિરોધ શા માટે છે. હવે તમે જુઓ કે અહીં અંતર કયા પ્રકારનું છે, ધાનેરાને કેમ બનાસનો કાંઠો છોડવો નથી એ સમજવા માટે એક મેપ અમે આ ટીવી સ્ક્રીન પર લઈને આવ્યા છે, જેમાં આપને ખ્યાલ આવશે કે કેવી રીતે આ લોકોનું અંતર પહેલાં હતું અને હવે વાવ થરાદમાં આવતા કેટલું અંતર ઘટી રહ્યું છે. પહેલાં ધાનેરાથી પાલનપુર જવું હોય તો એકસઠ પોઈન્ટ પાંચ કિલોમીટરનું અંતર તેમને કાપવું પડતું, એટલે કોઈ પણ સરકારી કામકાજ હોય, દસ્તાવેજ કરાવવાના હોય, કોઈ પણ સરકારી કામકાજ હોય તો ધાનેરાના લોકોને પાલનપુર જવાનું હોય અને એમાં એકસઠ કિલોમીટરનું અંતર તેમને કાપવાનું હોય. હવે ધાનેરા વાવ થરાદમાં આવે છે એટલે તેમનું અંતર ઘટી જાય છે અને છેતાલીસ પોઈન્ટ એક કિલોમીટરનું અંતર કાપીને ધાનેરાથી થરાદ જઈને તમે પોતાનું કામકાજ કરી શકો છો. પણ ધાનેરાના લોકોને આ વસ્તુ ખબર નહીં કેમ એમને મગજમાં ઉતરતી નથી અથવા તો સમજણફેર છે, અને એટલા જ માટે છેલ્લા એકવીસ દિવસથી ધાનેરાના લોકો રસ્તા પર ઉતર્યા છે અને કહી રહ્યા છે કે અમને બનાસકાંઠા છોડવો નથી, અમને બનાસકાંઠા સાથે અમારો જૂનો નાતો છે, પાલનપુરથી અમને બહુ પ્રેમ છે અને વાવ થરાદમાં જો આવી ગયા તો અમને ફાવશે નહીં. બે અલગ અલગ મત છે અને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે બીજેપીના પૂર્વ ધારાસભ્ય મફતભાઈ અને સાથે આગેવાન છે નવીનભાઈ, જે પોતે ખેડૂત પણ છે અને સામાજિક રીતે વર્ચસ્વ ધરાવે છે પોતાના વિસ્તારમાં. સૌથી પહેલો સવાલ મફતભાઈ આપને કે આખરે એ બનાસકાંઠા, એ બનાસનો કાંઠો, એના આપણે વિભાજન ના પાડી છે, વિભાજન નહીં કહીએ પણ એને એક નવા સંકલ્પ સાથે એક નવા જિલ્લાને નિર્માણ કરવામાં આવ્યું અને ધાનેરા જે હતું એને વાવ થરાદમાં એડ કરવામાં આવ્યું, તો આપનો વિરોધ શા માટે છે? શા માટે આપ અને ધાનેરાના લોકો એમ નથી ઈચ્છતા કે તેમને બનાસકાંઠા નથી છોડવું?
પહેલા તો ભાઈ તમે અત્યારે જે મેપ બતાવ્યું ને એ મેપ ખોટું બતાવ્યું, એ મને એનું દુઃખ છે કે પશ્ચિમ તરફનો ધાનેરાનો ભાગ ફક્ત તમે બતાવ્યો, જે થરાદ તાલુકાને લાગીન છે, પણ નેવું થી પંચાણું ટકા ધાનેરા તાલુકો પૂર્વ તરફ છે. તમે એ રીતે કહો છો કે આ પિસ્તાળીસ કે છેતાળીસ કિલોમીટરનું અંતર થાય છે. હકીકતમાં અમારું જે મારું જ ગામ છે એ ગામ અને આખો તમે પૂર્વ તરફનો પટ્ટો કેમ ભૂલી જાઓ છો? બધી વસ્તી તો એ બાજુ છે ધાનેરાની, એને તો અંતર વધીને સો કિલોમીટર થાય છે.
એ જ પ્રયત્ન કરો કે આ પૂર્વ પટ્ટાની વાત કરી રહ્યા છો અને એટલા જ માટે સમજવા માટે જ આ ચર્ચા કરી રહ્યા છે, કારણ કે અમે અમદાવાદમાં બેઠા છીએ, મારું કોઈ સ્વજન હશે અથવા તો મારું કોઈ પરિચિત હશે એ સાબરકાંઠાના કોઈ છેવાડાના ગામમાં હશે, એટલે એને ખ્યાલ નથી કે ધાનેરાના લોકો શા માટે વિરોધ કરે છે.
જી જી સર, ઓકે ઓકે ઓકે. હા,
બીજું કે ધાનેરાની અંદર જેટલા પણ લોકો જે વિરોધના મેદાનમાં ઉતર્યા છે એમને પણ મફતભાઈ કદાચ ખ્યાલ નહીં હોય કે વિરોધ શા માટે છે. એટલા જ માટે આપની આ ચર્ચા કરવી છે ને આપ વિસ્તારથી કહો અને આમાં ખુલીને ચર્ચા કરવી છે એટલે કોઈ સવાલ પેદા થતો નથી.
આપણે જે કંઈ તમે જે બતાવ્યો એ પશ્ચિમ તરફનો ભાગ છે, એટલે કે આથમણી દિશાનો, અને એ છે તે થરાદ તાલુકાને રાહને લાગુ પડતો વિસ્તાર છે અને એ લગભગ દસ ટકા પણ નથી.
જી બિલકુલ, હમ હમ હમ
ધાનેરા તાલુકાનો દસ ટકા ભાગ પણ એ થતો નથી. નેવું ટકા ભાગ છે, નેવું થી પંચાણું ટકા ભાગ પૂર્વ તરફ છે.
હમ
એટલે આ જે કંઈ ઘણા ગામો, ઘણી વસ્તી, એને જે છે એ અંતર વધીને સો કિલોમીટર, એસી કિલોમીટર કે નેવું કિલોમીટર થાય છે. અને બીજું જે છે એ કેમ ન જોડાવું તો અમારું સેટઅપ બધું જ શૈક્ષણિક, આરોગ્યની દ્રષ્ટિથી, વહીવટી દ્રષ્ટિથી, અમારા શિક્ષણ સંસ્થાઓ બધી જે કંઈ અમારું આખું સેટઅપ જે ગોઠવાયું છે પાલનપુર સાથે ગોઠવાયું છે. પાલનપુર જતા જે કંઈ ધંધાનું કામ હોય એ પતાવીને માણસ મેડિકલનું કામ હોય, કોઈ સગુવાલું અંદર એડમિટ થયું હોય તો એને મળી આવે છે. બધાને એક ફેરામાં બે ત્રણ કામ કરવા હોય તો એ કરી શકે છે.
હમ
અને માનો કે એને ત્યાંથી અમદાવાદ જવું છે કે સુરત નવસારી જવું છે, મુંબઈ જવું છે, તો તરત જ એ ત્યાંથી ગાડી પકડીને જઈ શકે છે. ભલા માણસ થરાદ જઈને પછી શું કરવાનું? અમારે અમારે એક કામ માટે થરાદ જવાનું અને પછી થરાદ થરાદમાં અમને કંઈ વાહન વ્યવહાર નથી. આજે પણ પાલનપુરની કનેક્ટિવિટી ગણો તો બસ ઓછામાં ઓછી પચાસ બસો અમને મળે છે અને થરાદ માટે ત્રણ બસ છે, ત્રણ થી ચાર આખા દિવસમાં, અને તે પણ વાયા વાયા થઈને આવીને જાય છે. બસવાળા નથી સર્વિસ આપતા એટલું જ નહીં, કોઈ ધાનેરાથી જીપવાળા પણ ત્યાં થરાદ જવા માંગતા નથી. ભાડું કહીએ તો પણ ભાગ્યે જ તમને કોઈ તૈયાર થશે, કારણ કે એને વળતર ભાડું મળતું નથી.
હમ
તો આ જે કંઈ આખું અમારું સેટઅપ છે એ પાલનપુર સાથે ગોઠવાયેલું છે. આ વાત કેમ નથી સમજી શકતા? સામાન્ય માણસ સમજી શકે એમ છે. અને આ વિભાજન કરનાર લોકો, કરાવનાર લોકો કયું હિત ધાનેરાનું જાળવી રહ્યા છે એ જ મને સમજાતું નથી સાહેબ.
હમ હમ એટલે મૂળ પ્રશ્ન મફતભાઈ કનેક્ટિવિટીનો છે. નવીનભાઈ પણ જોડાયેલા છે. નવીનભાઈ, મફતભાઈ કહી રહ્યા છે કે બધું જ બરાબર છે, એને ખોટું વિભાજિત કરીને એને અલગ કરવામાં આવી રહ્યા છે. શું આપને એવું લાગે છે મફતભાઈ જેટલી વાતો કરતા હતા એ વાતને આપનું સમર્થન છે? અને જો નથી તો કેમ નથી?
પહેલા તો મારા સાહેબ મફતલાલને, મારા ગુરુજીને મારા રામ રામ. હવે અમને સાહેબ આવું લાગ્યું કે ધાનેરાની માર્કેટ લગભગ બે હજાર પંદર અને સત્તરમાં પાણી આવ્યું
હમ
અને એક પુલ બનવાના કારણે ધાનેરામાં જે મેન બજાર હતી, જે અમારું મેન ખેડૂતો માટે માર્કેટ હતું, તો આ સરકારના શાસનમાં એ બધું થરાદ નજીક નેનાવા જતું રહ્યું.
જી હમ
તો આજ અમારી દ્રષ્ટિએ અમને પાલનપુર કરતી થરાદ અલગ જિલ્લો સરકાર કરતી હોય. હેલો,
જી જી, સંભળાય છે, બોલો આપ.
થરાદ ને અમને અલગ માળખું ઊભું થતું હોય તો અમને તો દરેક બાબતે અમને થરાદમાં ફાયદો લાગે છે. આજ દિવસ ધાનેરાની પ્રજા પાણી નથી. હું કોઈ રાજકીય માણસો ઉપર આક્ષેપ કરું આટલો મોટો માણસ પણ નથી, હું તો એક સામાન્ય કાર્યકર છું સાહેબ.
હમ
પણ જ્યારે જ્યારે સત્તા આવે ત્યારે આ પ્રજા ને પાણીનું વચન આપ્યું. આજ દિવસ સુધી ખેડૂતોની, પશુપાલકોની હાલત દયનીય, ખૂબ ખરાબ હાલતે. એટલે અમને હવે એવું લાગ્યું કે થરાદ અલગ જિલ્લો થશે તો કંઈક ને કંઈક ખેડૂતો માટે નવી યોજનાઓ અને પાણીની કંઈક વ્યવસ્થા થશે.
હમ બિલકુલ મફતભાઈ, અહીં થરાદના લોકો અને સાથે ધાનેરા સાથે કનેક્શન માટે આ લોકો કહી રહ્યા છે, નવીનભાઈ ને એમના જેવા ઘણા બધા છે, અને આપનો જે વર્ગ છે જે સમર્થનમાં છે કે આવું ન થવું જોઈએ એ વર્ગ અલગ હશે. મફતભાઈ, મારે આપની પાસેથી એ સમજવું છે કે આપે કહ્યું કે થરાદમાં હજી સુધી એ રીતની કનેક્ટિવિટી નથી, જો ધાનેરાથી થરાદ જવું હોય તો કનેક્ટિવિટી નથી, પાલનપુર જવું હોય તો ઇઝીલી બસ મળી જાય છે, બીજા સાધનો મળી જાય છે, એટલે સરળતા રહે છે. પણ જો અત્યાર સુધી આપ પણ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છો, શું એવા પ્રશ્નોનું કોઈ સોલ્યુશન કોઈએ કર્યું જ નહીં? જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા વાયદા કરવામાં આવે છે, જ્યારે આ પ્રશ્નો જે સામાન્ય પ્રશ્નો છે કે જેની માટે એ પ્રકારે આપ એ થઈ જ જવું જોઈએ, જે નથી થયું એ હવે રહી રહીને એને યાદ કરવાનો કોઈ મતલબ ખરો મફતભાઈ?
ભાઈ, એક વસ્તુ મારી તમે સમજો, મારો જે ભાવ છે એ પ્રજાનો ભાવ છે.
હમ હમ
પ્રજાની ઈચ્છાને જ અમે તો આગળ રાખીને ચાલીએ છીએ. ધાનેરા હિતરક્ષક સમિતિના આંદોલનમાં બધા જ પક્ષોએ પક્ષાપક્ષીથી પર ઉઠીને બધાએ અમે સાથ સહકારથી આ આંદોલન ઉપાડ્યું છે.
હમ
બીજી વાત, થરાદને પૂરતા તાલુકાઓ મળી રહે છે. થરાદ જિલ્લો બને એમાં અમને ક્યાં વાંધો છે ભાઈ?
હમ
જરૂર છે કે ચૌદ તાલુકા આપણા બનાસકાંઠા જિલ્લામાં હતા તો છ તાલુકા મળે છે, તો અહીંયા જે છે એનું સેટઅપ ધાનેરાનું શા માટે તમે એને ડિસ્ટર્બ કરો છો? અને બીજી વાત એ છે કે ધાનેરા જે છે એની અનેક સમસ્યાઓ છે, તો અમે તો નેતા માનીને કાયમ ચાલ્યા છીએ બધાને.
હમ
હવે એવું તે શું થયું કે થરાદ જિલ્લો હવે વિશ્વની અંદર, ભારતમાં નહીં, બે જોડ અને બિલકુલ પ્રગતિ કરી નાખશે અને એવો સુંદર બનાવી દેશું, એવો કુણીએ ગોળ ચોંટાડવાની આજે ક્યાં જરૂર છે ભાઈ?
હમ
અને જો તમે એ કરી શકતા હતા તો અમારું અહીંયા ધાનેરાનું પાણી ખેડૂતોને મળે, ખેતી પર દબતી આ પ્રજા છે, કોઈ ઉદ્યોગ નથી. હું કેટલા વર્ષોથી માથાકૂટ કરું છું, રડું છું, ઓફિસે ઓફિસે ગયો છું, અને એની અંદર કોણે આ રોકાણ રોકાવટ કરેલી એ હું સોગંદ ખાઈને વાત કરવા તૈયાર છું. આવો મારી સામે, કોણે રોક્યો એ મને ખબર છે. દુઃખની વાત સાથે આ વાત કરવી પડે છે. મારે કોઈ આક્ષેપબાજી કરીને મારે મોટા નથી થવું. મારી ઉંમર એમ પણ ઘણી થઈ, ભગવાન હવે સૌનું ભલું કરે, વાદ વિવાદમાં પડવું નથી.
હમ
પણ આ ગરીબોના આંસુ ઉપર તમે થરાદ જિલ્લાની બુનિયાદ શા માટે નાખવા માંગો છો? થરાદ જિલ્લાને શું કામ અબજસ આપો છો? થરાદ જિલ્લો બને એમાં અમે ખુશ છીએ, ખૂબ સરસ નિર્ણય છે સરકારશ્રીનો. પણ તમારા સહકારી આટાપાટા રમવા માટે તમારે ડેરીને વડું મથક થરાદમાં બનાવવું હોય, ધાનેરા તાલુકો વધુમાં વધુ દૂધ ભરાવતો તાલુકો છે, એટલે થરાદ દૂધ વધારે ભરાવતું હતું, એટલે અમે લોકો વડું મથક ત્યાં લઈ ગયા છીએ. શું બતાવવું છે? તમારી સહકારની આ આંટીઘૂંટી અમારા સામાજિક તાણાવાણાને તોડીને બધા સમાજોને વેર વિખેર કરી નાખશે. આ કેવી જાતની રાજનીતિ? મહેરબાની કરીને આવું પાપ ન કરો, ભગવાન માફ કરશે નહીં. અમારો આ જે અવાજ છે એ સાચા હૃદયનો અવાજ છે સાહેબ.
બિલકુલ
એની અંદર કોઈ રાજકીય આટાપાટા અમે નથી રમતા. ભગવાનની સાક્ષી આ હું વાત કરું છું.
બિલકુલ મફતભાઈ, આપે જે વાત કરી એ રાજકીય ઈશારો એક તરફ હતો. ચોક્કસ આપ કહો કે ભલે રાજનીતિના આટાપાટા રમવા નથી, આ મુદ્દે ચર્ચા કરીશું, પણ હાલ સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ એ પણ જાણીશું કે આખરે રાજનીતિની વાત થઈ ગઈ, પણ આની અંદર જે ધાનેરાના લોકો છે તેમની અંદર કયા પ્રકારની માંગ છે, તે લોકો શું ઈચ્છી રહ્યા છે તે વિશે પણ મેળવીશું જવાબ એક નાનકડા બ્રેક બાદ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. નવીનભાઈ અને મફતભાઈ આપણી સાથે ચર્ચામાં જોડાયેલા છે. મુદ્દો ધાનેરાનો છે, ધાનેરાને કઈ તરફ જવું છે એનો છે. નવીનભાઈ, મારો સવાલ સીધો આપને એ કે મફતભાઈને બ્રેક પહેલા આપણે વાત કરતા હતા કે એક રાજકીય માઇલેજ મેળવવા માટે પોતાના સહકાર અને સરકારની વાત એમણે કરી, તેમણે કોઈનું નામ નથી લીધું, પણ ઈશારો તેમનો એ તરફ હતો. હવે આપની પાસેથી નવીનભાઈ એ સમજવું છે કે મૂળ જે જનતા છે ધાનેરાની, એ જનતાના મનમાં શું છે? જો કોઈ ફાટા પડી રહ્યા છે તો શું એ રાજકીય ફાટા પડી રહ્યા છે, એના કારણે બે અલગ અલગ એક પથ પડી ગયા છે કે એક તરફ સમર્થન છે, એક તરફ વિરોધ છે?
હા, ચોક્કસપણે રાજકીય આટાપાટા જ છે. પ્રજા એટલા દિવસ બનાસકાંઠામાં હતી તોય આ તાલુકાની પ્રજાને જે કલ્યાણકારી યોજનાઓ મળવાની હતી તે રાજકીય આટાપાટાઓમાં નથી મળી, એ હું ચોક્કસપણે કહું છું.
હમ
બીજી વાત, અમારો બનાસ ડેરી ટુ નો પ્લાન્ટ સણાદર દિયોદરમાં થયો ત્યારથી મોડીને થરાદ જિલ્લાની તૈયારીઓ સરકારે ચાલુ કરી નાખી હતી.
હમ
તો એ વખતે કોઈ રાજકીય પાર્ટીઓએ જન આક્રોશ રેલી ના કેમ કરી? વધુમાં વધુ ધાનેરાના પશુપાલકો, ધાનોર આખા બનાસકાંઠાની દૂધ ડેરીમાં વધુ દૂધ જતું હોય તો તે તાલુકો ધાનેરા છે, અને તેમાંય એશિયામાં ફર્સ્ટ નંબરની ડેરી અમારી થાવરની છે, થાવરમાંથી વધુ દૂધ જાય છે. તો એ વખતે રાજકીય આટાપાટા ન થયા હોત અને કદાચ અમને ધાનેરાની સણાદરનો પ્લાન્ટ એ વખતે આપ્યો હોત તો અમે આજ જે રાજકીય માણસો જન આક્રોશ રેલી કાઢી અને બનાસ કોઠામાં રહેવાની માગણી કરે છે તે લોકોને સાચા સમજો.
હમ
તે વખતે જો ધાનેરાની પ્રજાનું હિત વિચાર્યું હોત, ત્યારે તો કોઈએ હિત વિચાર્યું નથી.
મફતભાઈ, શું જનતાના હિતને વિચારવામાં રાજકીય પક્ષો હોય, આપ કહો છો કે આ એક એવો મંચ છે જેમાં બધા રાજકીય પક્ષો એક મંચ પર આવ્યા છે, કારણ કે તેમને ધાનેરાને વાવ થરાદ સાથે કનેક્ટ નથી કરવું, એમને બનાસકાંઠામાં જોઈએ છે.
એટલે
શું રાજકીય હિત, બીજું કે જનતાનું કોઈ હિત કોઈ એને માપતું નથી, એનું માનતું નથી અને પોતપોતાની રીતે એક માઇલેજ મેળવવાના પ્રયત્નો થઈ રહ્યા છે? આ કોમન એક પ્રશ્ન ધાનેરાની જનતાનો છે. મફતભાઈ?
ભાઈ શ્રી નવીનભાઈ, આ જે કંઈ નિર્ણય લેવાયો, અધિકારીઓને પણ જ્યારે ફાઇલ મંગાવી ત્યાં સુધી અંધારામાં રાખવામાં આવ્યા છે અને લોકશાહીમાં પ્રજામતને હંમેશા આદર કરવાનો હોય છે. પ્રજાની અંદર પક્ષો કામ કરતા હોય છે, પક્ષમાં સંગઠન હોય છે, તાલુકા સ્તરે, જિલ્લા સ્તરે દરેક જગ્યાએ સંગઠન કામ કરતું હોય છે, તો એ સંગઠનને પૂછવું પડે, માજી ધારાસભ્યોને પૂછવું પડે અને એ સૌથી પણ વધારે મહત્વનો પ્રજામત. તો કોઈ પ્રજાની અનેક સંસ્થાઓ છે, કોઈને પણ પૂછ્યા વગર આ નિર્ણય એકાએક લેવામાં આવ્યો છે. એને તમે હું બધા જ આપણે સ્વીકાર કરીએ તો સારું. પછી આપણે આપણી જાતને જ ભૂલામણીમાં નાખવા માંગતા હોઈએ તો ભગવાન બચાવે. અને સાચું શું છે કે આજે મને દુઃખ એ વાતનું થાય છે કે જે સામાજિક સંગઠન અર્બુદા સેના થોડા દિવસ પહેલા એક મેટર કઈ હતી એની અંદર શંકરભાઈના વિરુદ્ધમાં દેખાવ કરતી હતી. આજે એ મારા વિરુદ્ધમાં એવી વાત કરે છે કે મફતભાઈએ આમ કહ્યું ને તેમ કહ્યું. મેં કીધું તમે મારી પાસે આવો, તમે મારી પાસે આવીને તમારી જે કંઈ વાત હોય એ મૂકો, હું તમને જવાબ આપવા બંધાયો છું. લોક પ્રતિનિધિ તરીકે જ્યારે હું આવ્યો હોઉં, લોકોની સાથે રહેતો હોઉં, તો તમે પણ એક જાગૃત નાગરિક છો, ચર્ચા કરો, ખોટા ભ્રમ ઊભા ન કરો. અને ધાનેરાનું હિત શેમાં છે હું સમજુ છું એવું નહીં, તમે નવીનભાઈ આપણે બધા સમજીએ છીએ અને નથી બોલી શકતા એ આપણી કમનસીબી છે એમ હું માનું છું.
બિલકુલ મફતભાઈ, આપે જે ટેકનિકલ જવાબ આપ્યો છે એ કદાચ ધાનેરાની જનતાને જ વધારે ખ્યાલ આવશે, કારણ કે એની નજીક આપ જોડાયેલા છો. હાલ સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ એ પણ જાણવું છે કે આખરે જો આ નથી થતું તો એને લઈને કયા પ્રકારની રણનીતિ આગળ ઘડાશે કે પછી સરકારના જે નિર્ણય છે એનો સ્વીકાર કરીને સર્વાનુમતે એ સ્વીકારી લેવામાં આવશે કે અમે જે સરકારે કીધું છે અને સરકારે જે નક્કી કર્યું છે એ જ પ્રમાણે કરીશું. હાલ સમય થયો છે એક નાનકડા બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. નવીનભાઈ અને મફતભાઈ આપણી સાથે ચર્ચામાં છે. નવીનભાઈ, બ્રેક પહેલા જે રીતે મફતભાઈ કહેતા હતા કે સરકારનો નિર્ણય છે અને સરકારના નિર્ણયને સ્વીકારવો પડશે, જો સરકારના નિર્ણયને સ્વીકારવાનો હતો તો પછી જન આક્રોશ રેલી કરવાનો કોઈ મતલબ થતો નથી અને જે જનતા છે એ પણ બધું જાણે છે.
પહેલા તો હું મારા સાહેબશ્રી અને મારા ગુરુજીને એટલું કહેવા માંગુ છું કે અર્બુદા સેનાએ મને મારી ધ્યાનમાં એક પ્રમુખ તરીકે ના નાતે મારી ધ્યાનમાં કોઈ મફતલાલ સાહેબ વિરુદ્ધમાં મારા કોઈ કાર્યકર્તાએ ખોટી કોમેન્ટ કરી હોય તો એ ખરેખર નિંદનીય છે અને મારા ખ્યાલ બહાર હશે.
હમ
અને સાહેબ જો એમાં મને પ્રૂફ હાથે ધ્યાન દોરશે તો હું તે વાતમાં સાહેબની સાથે છું. હું આવા કોઈ કાવા દાવા કરી અને મોટો થવા માંગતો નથી અને તમારા જેવા મોટા વડીલનું કોઈ અપમાન થાય તેવું કાર્ય હું કરું તો હું માણસને લાયક પણ નથી. રહી બીજી વાત કે થરાદમાં જવાથી અને બનાસકાંઠામાં રહેવાથી જ્યારે જ્યારે જિલ્લાઓનું વિભાજન થતું હોય તો સરકાર જ્યારે વિભાજન કરે ત્યારે દરેક વસ્તુનો વિચાર કરી અને કંઈક ને કંઈક ઊંડું વિચારીને કરતી હોય અને જે સરકારનો નિર્ણય છે તેને અમે સમર્થન આપ્યું છે. અમે કોઈના વિરુદ્ધમાં નિવેદન આપ્યું નથી.
બિલકુલ, એટલે પ્રશ્ન હવે પોતપોતાની રીતે અલગ અલગ મત અહીં રજૂ કરવામાં આવી રહ્યા છે. છેલ્લો સવાલ મફતભાઈ આપને કે જો હવે સરકાર પોતાના નિર્ણય પર મક્કમ છે, આજે ચૂંટણીની તારીખોનું એલાન પણ થયું અને ધાનેરા એમાંથી બાકાત છે અને ધાનેરાની ચૂંટણી નથી થવાની, કારણ કે પહેલાં એવું હતું કે એમાં જ ઇલેક્શન થશે અને એ ચૂંટણીની તારીખોની સાથે ધાનેરાની ચૂંટણી પણ યોજાશે, પણ ધાનેરાનું ઇલેક્શન થવાનું નથી. હવે આખી પોલિટિકલ અહીં એ પણ સમજવું જરૂરી છે મફતભાઈ આપની પાસેથી કે જો કોઈ વિરોધ કરવાનું છે નહીં, આપ કહો છો કે સરકારના નિર્ણયને સ્વીકારવાનો જ છે, તો પછી જન આક્રોશ રેલી શા માટે, અર્બુદા સેના સામે સવાલો શા માટે, સહકાર અને સરકારની વાત શા માટે? મફતભાઈ?
નિર્ણય સ્વીકારવાનો છે.
હમ
સરકારનો નિર્ણય ક્યારેય સ્વીકારવાનો નથી અને એના માટે ઉગ્ર આંદોલન કરવું પડે તો ધાનેરા હિત રક્ષક સમિતિ કામ કરવાની છે.
હમ હમ
મેં નથી કહ્યું, ફરીથી આપ જોઈ લો, આ શબ્દો મારા નથી.
જી હમ
સરકારનો નિર્ણય ખોટો છે અને તે બિલકુલ સ્વીકારી લેવાનો નથી. એના માટે આત્મવિલોપન સુધીની ધમકી આપથી અથવા ચીમકી જે કોતે આજે જે કંઈ આપી છે, હિતરક્ષક સમિતિએ પણ કહ્યું છે અમે માર્ગ રોકો અને જો ચૂંટણી આવશે, ચૂંટણી ચૂંટણીનું કામ કરશે, ચૂંટણીમાં તો પ્રજાની પાસે જવું પડતું હોય છે બધા પક્ષોએ, તો આપણે પ્રજામતની જરૂર છે. સરકાર એ પહેલા નિર્ણય લઈને સ્પષ્ટ રીતે કે કે ધાનેરા તાલુકો બનાસકાંઠામાં રહેશે, અમારા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. અમે જે જન આક્રોશ રેલી હતી એના પહેલા જો આ જાહેરાત થઈ હોત તો સરકારને માટે અભિનંદન રેલીમાં ફેરવવી અને અમે સરકારને અભિનંદન આપત કે તમે ખૂબ સાચો નિર્ણય લીધો છે. અને હું તો શંકરભાઈને એક હાથને બીજું માથું મારું જોડીને એમને હાથ જોડીને બે હાથ જોડીને અને માથું નમાવીને વિનંતી કરું છું કે તમારું રાજકારણ કોઈના આંસુના પાયામાં દિવાલો ઊભી ન કરે, એનાથી એ દિવાલોનો એક દિવસ શું અંત આવશે એને સમજો. મહેરબાની કરો, તમારી શક્તિથી પોઝિટિવ કામ કરો. તમારી પાસે ખૂબ શક્તિ છે. ગરીબમાં ગરીબ સમાજને પણ તમે સાથે લઈને ચાલો અને ભારત માતાના સાચા અર્થમાં જય જયકાર બનીને સુખાની બનો. અમારી શુભેચ્છા છે, અમે પણ કાયમ તમારી સાથે રહીશું. કરો આવી કામગીરી કરો કે જેનાથી ગરીબ
બિલકુલ જી, એટલે તમામ લોકો સાથે મળીને કેવી રીતે હવે આખા આ નિર્ણયને વધાવે છે એ પણ જોવું રહેશે. મફતભાઈ કહી રહ્યા છે કે અમે અમારા નિર્ણય પર મક્કમ છે, નવીનભાઈ કહી રહ્યા છે કે અમને કોઈ જ વાંધો છે નહીં. તો હવે સરકારના હાથમાં આખો નિર્ણય છે અને સરકાર શું નક્કી કરે છે તેના પર પણ ધાનેરા અને ધાનેરાના લોકોની નજર રહેશે. આ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપની સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.